તળાજા તાલુકાના પીથલપુર ગામે બે ભાઈઓ પર સામાન્ય બાબતને લઈને પિતા પુત્રએ હુમલો કર્યો હોવાની દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. બનાવની આજે સવારે 8 કલાકે તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક ખાતેથી જાણવા મળતી વિગતો અનુસાર તળાજાના પીથલપુર ગામે શ્રમજીવીને કૂતરું કરડવા દોડેલ, આથી માલિકને કૂતરું બાંધી રાખવાનું કહેતા પિતા પુત્રએ ભેગા મળી બે ભાઈઓ પર હુમલો કરી માથા સહિતના ભાગે ઈજા પહોંચાડી હતી. રત્ન કલાકાર તરીકે કામ કરતા ચેતન ભૂપતભાઈ ઢાપા ઉંમર વર્ષ 23 ગઈકાલે રાત્રિના સમયે બજારમાં સાબુ લેવા નીકળેલ એ સમયે જયંતિભાઈએ પાળેલ કૂતરો કરડવા દોડતા તેઓને ઘરે બાંધી રાખવાનું કહેતા ઉશ્કેરાઈ જઈ જયંતિભાઈ તથા તેનો દીકરો અજયે એકસંપ કરી ફરિયાદી ચેતન તથા તેના ભાઈ અજય પર પાઇપ લાકડી વડે હુમલો કરી માથા સહિતના ભાગે ગંભીર ઈજા કર્યા હોવાના આરોપ સાથે દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.